સમાચાર જોઈએ ગાંધીનગરથી. સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓને વીજ બિલ મુક્ત કરવા માટે નિર્ણય. રાજ્યની તમામ સરકારી કચેરી પર મુકાશે સોલાર પેનલ. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ઇમારત પર પણ મુકાશે સોલાર. વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલીકરણ કરવા વિચારણા. સ્થાનિક સ્વરાજ્યની કચેરીને વીજ બિલ મુક્ત કરવા માટે નિર્ણય. રાજ્યની તમામ સરકારી કચેરી પર મુકાશે સોલાર પેનલ. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ઇમારત પર પણ મુકાશે સોલાર. વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલીકરણ કરવા માટે વિચારણા. સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે. ડાંગરના છેલ્લા હપ્તા વહેલી તકે ચૂકવવા માટે કૃષિ વિભાગને સૂચના. સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓને વીજ બિલ મુક્ત કરવા માટે નિર્ણય. સ્થાનિક સ્વરાજ્યની તમામ કચેરીઓમાં મુકાશે સોલાર પેનલ્સ. રાજ્યની તમામ સરકારી પર સરકારી કચેરી પર મુકાશે સોલાર. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ઇમારત પર પણ મુકાશે સોલાર. સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે.